ભુવાજી, આપણે સાધવા તો જઈએ પણ મને બીક લાગે.
અરે હું યાર બેહે નહીં યાર, વર્ષો એ સાધુ યાર, કાળી ચૌદસ યાર.
હમ.
તાન નાખો ને આપડે ખાલી બેહે તો યાર હું એવી ચેટલી કાળી ચૌદસ હું એ સાધી નાખી યાર.
હમ.
તાન નભો તાન આપણો ખાલી.
હા, જો કાળી ચૌદસ થઈ છે, કોક તો સાધવા જતું જ હશે.
હા, એટલે આપણે જવું જ છે અને શીખી જ જવું હશે સાધવાનું.
આપણે જોવા જવું હે. હા હા, બરોબર.
બરોબર,
ચાલો તા.
ચલો.
અલ્યા, આ અડધી રાતે તો કોણ જાહે લ્યા? એ ગફુરભાઈ,
ગફુરભાઈ તો જ હા.
ઓ, આપણે સાધવા જઈએ.
આ અડધી રાતે તો હેડ્યા?
સાધવા જઈએ યાર અમે તો યાર.
સાધવા જાવ છો?
તાન
અરે અમારે આબુ હોય યાર.
અલ્યા, અમારે જોવા તો આવું હે યાર.
પણ બીવાસો તો નહીં ને યાર તમે?
ના ના ના
ના ના યાર.
આ તો કાળી ચૌદસ છે યાર આજ.
ના ના ના, બીવાઈએ ગમે એવો ભૂતરો આવ્યો તો એના બીવાઈએ.
તાન નભો તાન હંગાત
હેડો તાણ.
હેડો તાન,
નભો તાન.
બો.
જોઈએ ભૂતરા કેવા બીવડાવે છે.
હા, હું નહીં બેહે યાર.
હા.
ભુવાજી, આપણે હમણાં લઈ તો જઈએ પણ આને બીવાશે તો નહીં ને?
હા હા, અરે શીખે તાન બિચારા, આપણે લઈ જઈએ. હું નહીં બેહે યાર, એમાં હું બીવાનું યાર?
હા.
આ ભુવાજી યાર હું તો બેહે યાર.
એ ભુવાજી, ભૂતરો મારશે તો નહીં ને?
એટલે હું નહીં બેહે યાર. આટલી બધી યાર વિદ્યા હું કેટલી બધી શીખેલો હોય યાર, મને જેવો તેવો તમે સમજો યાર.
હો, બરોબર યાર, બરોબર બરોબર. ના ના,
તાન
લે તું ચમ ઉદાસ બે આવી?
એટલે હું કરું લે, હજુ કોઈ આવ્યું નહીં. તને ના પાડી હતી કે દારૂ પીને ગાડી ના ચલાવવા, દાડા ના આવ્યા હોય તો તાર કોઈ સાધવા હજુ આવ્યું નહીં. કેટલા વાગ્યા? હજુ ભુવાજી આવ્યા નહીં કોઈ. અહીં પૂછે ને તરસે મારું પેટ જો. 12 મહિને તો કોક હારું પાડું ના પાડું તો પછી યાર તને ખબર નહીં પડતી, હજુ કોઈ આવ્યું નહીં.
આવશે કોક તો આવશે.
પણ ચાલે ચાલે બોલ્યા લે કંટાળ્યો.
આવશે લે, શાંતિ રાખ, આવશે.
અરે કંટાળ્યો યાર.
થઈ જવું આજ તો.
ના ના, થોડી રાહ જો, હજુ કોક આવશે.
રાહ જોઉં, કોક આવશે.
મારું મોછું આ ભૂત પલિતમાં તો કંટાળી.
હા હા, તો અમે કરીએ લાકડાની સગવડ.
હવે તને તમે લાકડાની સગવડ કરો તાન હવે. તમે બે જો લાકડો હોગો તાન હવે.
ચલો.
જતા હો લાકડો હોગો.
હા, હો લઈએ, ચલો.
લાવો ચપ્પુ લાવો, લાવો ઊંઘરી લાવો જલ્દી, હેડો જલ્દી ફટાફટ.
હું તો જબ્બર ફાટા ગયા.
આવજો બધા હવે અંદર આવજો, અંદર આવજો, હેડો હવે અંદર આવજો. હવે અમે કોઈ બાળકો નીકળતા નહીં, મોત આવશે તમારું.
નીકળતા નહીં હો બાલિકો.
હા ભુવાજી.
બેસી જાઓ તમે, બેસી જાઓ ભાઈ, બેસી જાઓ. દેવ ભા.
હા.
હવે જો હરગાઈ હોય વિદ્યા ચાલુ થાય આપણે, પણ બાળકોને કે ના નકર મોત આવ્યું તમારું.
હા.
કુરંડાના આ સાઈડ ના જતા, નકર મોત આવ્યું તમારું.
લા દેવા, મારી તો જબ્બર ફાટે છે યાર.
હા. મારી તો તમારા કરતા જબર ફાટો છે યાર.
હા, તો હું લેવા લઈને આયા તા તમારે ભૂતળો જોવો તો.
તાન. એના કરતા ના આવ્યા તો સારું હતું.
આમાં આવી ગયા છે, બેહી રહ્યો ભુવાજીના જોડે, બરોબર?
બોલ્યા વગર બેસી રહેજો.
ચૂપચાપ બેહી રહ્યો.
પણ અત્યારે મને તો ભણકાર આવવા ભૂતના.
મને ભણકાર તો આવે જ છે.
લાવો હવે અગરબત્તી હે ને તો તમે હરગાઈ દો, ખૂણે ખૂણે ચાર મેલ લ્યો હરો.
ભુવાજી, અગરબત્તી તો નહીં પકડ પકડ હરકતી.
હા. હરગાવ હરગાવ, હરક છે યાર, હું બેહે નહીં યાર.
કોક સંકટ લાગે બધા.
કશું ના થાય, હું બેહે નહીં, હરગાવ યાર. ત્યારે ચાર ખૂણે મેલ લેજો હો. અને આખા બે હવે નીકળતા નહીં કુંડારામી યાર. બીવાતા જ નહીં તમે.
ના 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 ના, નહીં બીવાતા.
હું હોય યાર, બેહે નહીં યાર ભુવાજી યાર.
ના ના ના, અમે ના બીવાઈએ.
ના ના ના.
બીવાનું નહીં.
હા.
સામાન તો બધો પૂરતો લાયા ને?
હા, સામગ્રી તો બધી પૂરતી લાયા અહીં.
નકર ભૂતેરા 12 મહિનાનો ભૂકો હોય, તમને ખબર હે ને?
હોવે.
બધી માગશે. હવે વિદ્યા ચાલુ. પુત્ર હે સાહા. હવે પુત્ર આવવાનો ટાઈમ થઈ ગયો, કોઈ બીવાતા નહીં. હવે મારી વિદ્યા ચાલુ કરું હું.
ના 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 બીવાઈએ.
ઓમ મંગલ હે સાહા, ઓમ કાર્ય ભેહ સાહા, ઓમ પુત્રો હે સાહા, ઓમ કાર્ય ભેહ સાહા. અરે આ તો બીવા હે યાર.
હા.
તાર ઓનો ખોતા લાવી યાર હંગાત. બેહેરો શાંતિ યાર, વિદ્યા મારી ચાલુ હોય યાર. ઓમ પૂજ્યા હે ચાહા, ઓમ ઉઠવારે ચાહા.
પેલા
કોણ આવ્યું?
પેલા સાધવા આયા. ચલો ચલો. ઉભો મારે તને એક વાત કહેવી. આ તે મને એવો તો ચમ પાડ્યો કે મારા પગ આવા થઈ ગયા.
અરે, તું તો ચેવો પડે તો બોગો બોગો.
આવ તો ના કરાય હો ભાઈબંધ. એ હવે અત્યારે ખાવાનું કરીએ પેલા. 12 મહિને કઈ કાતું નહીં, ખાવું તો પડશે જ ને બકા.
મને ભૂખ લાગી.
આગળ બેઠા આપણે છીએ બે જણા. આ રેજો.
ઓલે હવે હો. અલે મને બીક લાગે. અલે અલે કપૂરજી, મને બીક લાગે યાર. અલે આયા, અલે અલે આયા, અલે
નાખવાનું ચાલુ રાખો.
એ ભુવાજી, તમારી ફાટે.
અલે મને બીક લાગે. અલે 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 હવે હું કરશું લે?
લે ભુવાજી, તમારી ફાટી તો અમારું લે લાયા.
અલે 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 12 મહિના ભૂખા. અલે અલે
ભુવાજી, તમારી ફાટી તો હુલિયા લાબુ છું તમારે.
અલે ભૂખ. અરે હું તો ખાસ આવીને શીખવા આવ્યો લે. અરે કાપડ વાળી લ્યા. અલે આલ્યા.
તારા બાપા તો.
અરે કાળિયો લ્યા. અરે કાળિયો આલ્યા.
ભુવાજી નાખો.
અરે મને, અરે એવું તો મને થોડુંક થોડુંક આવડે હે યાર.
આવડે હા ભુવાજી?
ઓ આવડે આવડે.
ભૂતળો કે યાર, આ તો ભૂતળો.
લે લે
એ અમારે ખાવું નહીં,
કાન.
અમાર તો નચાડવા હા.
અમાર તો નચાડવા નાચો.
અરે આ તો હલવા નહીં યાર.
અમે ચાંદનું વિક્રમ ઠાકોર નું પિક્ચર નહીં જોયું,
લ્યા, કાઠું કર્યું તા
અરે મને
જોવા નહીં
ભુવાજી તમે.
નાચવું અલે.
ગયા.
લે 12 વર્ષ નાચ્યા નહીં,
અલે એ
12 વાર બેહી રહ્યા હોય.
નવરાત્રી નહીં જોઈ અમારા ગામની.
નાચવું અલે અમને તો યાર.
અમે બાર જ નહીં નીકળતા, ભૂત છીએ તે જ નાચીએ. તમે નાચો અમારી જોડે.
આ તો આપણને નાચવાનું કે હા
હવે નાચવું પડશે લે.
નાચો
ભુવાજી.
હવે આપણે નાચવું પડશે યાર.
નાચો
આ તો નાચવું પડે યાર આપણે.
નાચો.
અરે કપૂરજી દોડ્યું નાખ્યું યાર. અરે નાચો.
નાચો હો, બંધ કરતા કરતા નાચો.
બે, બે, બે.
એટલા દાડા કાઠું નહીં.
તાર મારો ભાઈ તારનો પૂછ્યો હે. લે, આવું લઈને આ ખાટું ખાટું આવું તો ખવાતું હે? આવું કરવાનું. અરે અરે ભાઈબંધ, આ રોટલી ખાને બધું જવા દે લે.
આવું આવું.
તારે અરે બેઠું ચકરું હલ્લા એ આવું લઈને આયા લે યાર. લે, આ તો જીરો રોટલું લઈને આવી, મેં મેઠું ખારું સારું પણ નચારે જવના તા ભાઈ પેલા તું ધોતી ઉપર નીકળી ગયો.
ખારું શું નતું? કેવા નચારા?
રાહ જોઈએ, એ બેહીએ, બીજા આવતા જશે.
આપણે રાહ જોવાની.